ભરૂચ જિલ્લામાં પણ HazratImamHasan અને હઝરત ઇમામ હુસેનની યાદમાં કલાત્મક તાજિયા બનાવવામાં આવે છે. ત્યારે ગતરોજ રાત્રિના નીકળેલા કલાત્મક તાજિયામાં YaHussainના નારા વચ્ચે શહેરના કતોપોર બજાર દરવાજા, ફાટા તળાવ, ફુરજા રોડ, ચાર રસ્તા સહિતના આસપાસના વિસ્તારોમાં નાના મોટા થઈને 40થી વધુ તાજિયાઓનું Zulus નીકળ્યું હતું. શહેરમાં ઠેર ઠેર મોહરમ પર્વ નિમિત્તે શરબત, દૂધ, કોલ્ડ્રિંક સહિતની નિયાઝનું વિતરણ કરવામાં આવ્યું હતું. તાજિયાના Zulus સમયે કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે ચુસ્ત પોલીસ બંદોબસ્ત પણ ગોઠવાયો હતો.
મોટી સંખ્યામાં ભીડ એકત્રિત થાય છે. કોઈ પણ જાતનો અનિચ્છનીય બનાવ ના બને એના માટે ભરૂચ જિલ્લા પોલીસ વડા દ્વારા પૂરતો પોલીસ બંદોબસ્ત રાખવામાં આવ્યો છે અને બીજા તમામ તંત્રો દ્વારા જરૂરી તૈયારી કરવામાં આવેલી છે.